કરોડોપતિ છે, જે રૂપિયાવાળા છે એ જ ચૂકવે છે એવું નથી. ટેક્સ તમે અને હું આપણે બધા ચૂકવીએ છીએ. આપણે સવારમાં જાગીએ, આપણા ઘરે ચા બનાવવા માટે થઈને આપણે દૂધની થેલી લેવા જઈએ તો એમાં ટેક્સ હોય છે, દૂધ ઉપર ટેક્સ છે. ગેસનું બટન ચાલુ કરીએ, આપણા ઘરે જે ગેસનો બાટલો આવે છે એના ઉપર ટેક્સ છે. પછી આપણે ઘરેથી નીકળીએ, ધંધે જઈએ અને ગાડીની અંદર જે પેટ્રોલ પુરાવીએ એમાં ટેક્સ છે. આપણે રોડ ઉપર નીકળ્યા અને ઘર માટે કોઈ સામગ્રી લેવા ગયા, એ પછી ચાહે આપણા કપડાં હોય કે ઘરમાં જોઈતી વસ્તુ હોય કે વાસણ હોય, તમામ વસ્તુ ઉપર ટેક્સ છે. અને આખો દિવસનું કામ કર્યા પછી થાકીને આપણે ઘરે જઈએ, ખાઈ પીને આપણે અંદર ચાલો સૂઈ જઈએ, હવે ટેક્સ બંધ થઈ ગયો, પંખો ચાલુ કર્યો કે એસી ચાલુ કર્યો એટલે ટેક્સ એના ઉપર પણ છે. તો જ્યારે આપણે આટલો બધો ટેક્સ ભરીએ છીએ, દરેક વસ્તુમાં ટેક્સ ભરીએ છીએ, ત્યારે ટેક્સના બદલામાં સરકાર આપણને શું આપે છે એ સવાલ કરવા માટે થઈને આપણે બધાએ જાગવું પડશે અને સવાલ કરવા માટે થઈને તમારે બધાએ આમ આદમી પાર્ટી સાથે જોડાવવું પડશે. એટલે અમે ગુજરાત જોડોનું મિશન લઈને નીકળ્યા છીએ કે આપણે જે ટેક્સ ભરીએ છીએ, આપણે જે રૂપિયા ચૂકવીએ છીએ, એમાંથી આપણને કેવા રોડ રસ્તા મળે છે. આપણે આપણી કમાણીથી, આપણે લોહી પરસેવાની કમાણીથી આપણે 20-25 લાખ રૂપિયાની ગાડી તો લઈ લીધી, પણ એ ગાડી આપણા સુરતના રોડ ઉપર સરસરાટ ચાલે એવા રોડ ક્યાં? એ ગાડી કે જેને આપણે એક વર્ષ કે 2 વર્ષની અંદર સર્વિસ કરાવવા જઈએ તો આપણને એમ થાય કે હવે સર્વિસ કરાવવી કે આપણે ટોટલ લોસ કરી નાખવી. આપણે આર્થિક રીતે ભગવાને એટલા સુખી સંપન્ન કર્યા હોય કે આપણા ઘરમાં 2, 5, 10, 15 તોલા સોનું હોય, આપણે આપણી પત્નીને, આપણી બહેનને, આપણી માને આપણે સોનાથી શણગારવી હોય અને આજ સુરતની બજારોની અંદર ચલાવવી હોય તો જરા મને બધા મિત્રો કહો કે આપણે સલામત રીતે આપણી બહેનને, આપણી દીકરીને, આપણી પત્નીને આ રોડ ઉપર ચલાવી શકીએ એવી વ્યવસ્થા છે? આજે ગુજરાતની અંદર આપણને ડર છે કે આપણે ફોનમાં વાત કરતા હોય ને અજાણ્યા કે અંધારા રોડ ઉપર જઈએ તો આપણો ફોન કોઈ ચોરી જશે, કોઈએ ઘરેણા પહેર્યા હોય તો ઘરેણા ચોરી જાય, ગળામાં ચેન હોય તો ચેન તોડી જાય. આવી જે આખી વ્યવસ્થા છે આની સામે લડીએ છીએ. આ અમારી લડાઈ વ્યવસ્થા પરિવર્તન માટેની લડાઈ છે. આજે હું જ્યારે અહીંયા ઊભો છું, અહીંયા પાછળ જ કુમાર કાકાનું ઘર છે. મારે આજે કહેવું છે કે કુમાર કાકાએ ઘણી વખત સંકલન સમિતિમાં વાત કરી છે કે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કામ નથી કરતા. એ ચાહે ચોમાસા પહેલા પ્રી મોન્સૂનની કામગીરી હોય, રોડ રસ્તાની કામગીરી હોય, દબાણની વાત હોય કે સરકારી કચેરીઓમાં લોકો ધક્કા ખાય છે એ બાબતની વાત હોય, ધારાસભ્યએ પોતે ઘણી વખત વાત કરી છે કે અધિકારીઓ મારું માનતા નથી, અધિકારીઓ કામ નથી કરતા. તો કુમાર કાકાને મારે આજે કહેવું છે કે કાકા, એ ભાજપ હવે નથી રહી જે ભાજપની અંદર અમારા વડવાઓ, આપણા બધાના વડવાઓએ આશા સાથે ભાજપને મોટી કરી હતી, ભાજપ માટે લોહી પરસેવો પાડ્યો હતો. આજે એ ભાજપ નથી રહી. આ ભાજપ સંઘવી અને પાટીલના ઈશારે ચાલનારી ભાજપ છે કે જ્યાં પ્રસાદી ન ધરો, પૈસા ન આપો ત્યાં સુધી કોઈ કામ ન થાય. એટલે કુમાર કાકાને જો લોકો માટે લાગણી હોય તો કુમાર કાકાને આજ તો હું કહું છું કે અમારા સદસ્ય બની જાઓ, અમારી સાથે જોડાઈ જાઓ, અહીંયા રહીને તમારું કામ થશે. કારણ કે અત્યારે એક ટ્રેન્ડ થઈ ગયો છે, જ્યારે લોકો ઉઘરાણી કરવા જાય ધારાસભ્યની, સાંસદ સભ્યની, એટલે કાગળ બતાવી દે, જો મેં રજૂઆત કરી છે. અરે રજૂઆત કરીને તમારું નથી સાંભળતા તો તમે તમારી પાર્ટી સામે વિદ્રોહ કરો તો લોકોને ખબર પડે કે તમે લોકો માટે તેને સાચી લડાઈ લડવા નીકળ્યા છો. અમને પીડા એ વાતની છે કે બહુ દૂર નથી જવું, આજ બાજુનું કતારગામ કે જેમાં આવારાગીરી કરવા વાળા લોકોએ એક બેનને મરવા માટે મજબૂર કરી દીધી. થોડાક દિવસો પહેલાની ઘટના છે અને આખી ઘટના ક્યાંથી બની એના મૂળમાં પણ અમે ગયા. એ દીકરીના મોટા બાપુજીએ મને ટેલિફોન કોલમાં વાત કરી. કાળા કાચવાળી ગાડીઓ આજે આખા સુરતની અંદર ફરે છે, આખા ગુજરાતની અંદર ફરે છે. એ ગાડીઓની અંદર કોઈ હથિયાર સપ્લાય થતા હોય, એ ગાડીઓની અંદર દારૂ કે ડ્રગ્સ જેવું ઝેર ટ્રાન્સફર થતું હોય, એ ગાડીઓની અંદર આપણી બેન દીકરી સાથે, આ ગુજરાતની દીકરીઓ સાથે શું શું નહીં થતું હોય. અને આ કાળા કાચવાળી ગાડીઓ આપણને બધાને દેખાય તો શું પોલીસને નહીં દેખાતી હોય? મારી વાત સાચી છે કે ખોટી? કાળા કાચવાળી ગાડીઓ આપણા સુરતમાં ફરે છે કે નથી ફરતી?
ફરે ફરે.
આજ મિની બજાર વિસ્તારમાંથી એક સામાન્ય પોટલું લઈને જો કોઈ માણસ નીકળે, અહીંયા મિની બજારમાં કે કારખાને જતો કોઈ વ્યક્તિ જો ભૂલથી હેલ્મેટ ભૂલી જાય અને આ રોડ ઉપર નીકળે તો પોલીસ વાળા વાંકા ચૂકા થઈને એની પાછળ દોડીને એમની પાસે પકડે, મેમો કરે છે. સાચી વાત કે ખોટી?
સાચી સાચી.
ત્યારે આવી કાળા કાચવાળી ગાડીઓ બેફામ સુરતમાં ફરે છે, કોઈ પોલીસ એમને રોકટોક નથી. પોલીસ કેમ આ રોકતી નથી?
પોલીસ વાળાની છે.
કારણ કે એમની ઉપર એના જે મંત્રી બેઠા છે, ગૃહમંત્રી, એમના આશીર્વાદ છે. 8 પાસની ટોળકી આજે આખા ગુજરાતની અંદર ગુંડાઓને બેફામ છૂટ આપી છે.
અને આ ગુંડાઓ તમારા અને મારા ઘરની, તમારા અને મારા વિસ્તારની, તમારા અને મારા સોસાયટીની બેન દીકરીઓની ઇજ્જત ઉછાળે છે. એમને એટલા રીતે પજવે છે કે એ દીકરી આ દુનિયા છોડીને જતી રહેવા માટે મજબૂર થઈ જાય છે. આ પીડા અમારામાં છે, આ દુઃખ અમને થાય છે, એટલા માટે અમે તમારી વચ્ચે આવીને કહીએ છીએ કે આ વ્યવસ્થા બદલવી છે. આવો, આમ આદમી પાર્ટી સાથે જોડાઓ અને આમ આદમી પાર્ટીને મજબૂત કરો. કારણ કે ગુજરાતમાં થતા તમામ અત્યાચારો, ગુજરાતમાં થતું તમામ ખોટું એ આ ભાજપના નેતાઓના છુપા આશીર્વાદથી ચાલે છે. તમે સૌ જાણો છો કે ગુજરાતની અંદર ભ્રષ્ટાચાર એ લેવલે વધી ગયો છે કે એક નાના અને મજૂર વ્યક્તિઓની રોજી રોટી પણ આ ભ્રષ્ટાચારીઓ છીનવી જાય છે. મનરેગાનું કૌભાંડ થયું. મનરેગા યોજના એટલે એવી યોજના કે જે યોજના અંતર્ગત ગરીબ વ્યક્તિ કે જેમને શિક્ષણ નથી મળ્યું, જે કોઈ વ્યવસાય નથી કરી શકતા, એવા માણસો મજૂરી કામ કરે અને રોજનું એમને 200 રૂપિયા, 100 રૂપિયા, 300 રૂપિયા મહેનતાણું મળે અને એમનું ગુજરાન ચલાવે. આ ભાજપના રાજમાં ભાજપના મંત્રી બચુ ખાબડના દીકરાઓએ 2500 કરોડ રૂપિયાનું કૌભાંડ કરી નાખ્યું અને આ મજૂરોના પૈસા આ મજૂરોના પેટમાં જતા હતા, જે ખાવાનું અન્ન લેવાના પૈસા હતા, એ 2500 રૂપિયા, 2500 કરોડ રૂપિયા બારોબાર એના ખિસ્સામાં નાખ્યા. આ બચુ ખાબડના દીકરાઓ પોલીસ સ્ટેશનમાં ગયા, જેલના હવાલે થયા. તમે સમજો કે ભાજપની સરકારે બચુ ખાબડને એમના મંત્રાલયથી સસ્પેન્ડ ન કર્યા, એમની પાસે મંત્રાલય એમનામ રહેવા દીધું અને એમાં પાછું એની સાથે નામ જોડાયું કોંગ્રેસના, પેલા શું નામ છે જુનાગઢથી, હીરાભાઈ જોટવા. કોંગ્રેસનું મોટું નામ જુનાગઢના હીરાભાઈ જોટવા, એમને જેલ થઈ. ભાજપ અને કોંગ્રેસ બંને સાથે મળી ગુજરાતને લૂંટી રહ્યું છે અને એની વાત ગુજરાતની વચ્ચે અમારા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા લાવ્યા. ચૈતરભાઈએ કીધું કે આ દાહોદની અંદર, ડેડિયાપાડાની અંદર, આ બધા આદિવાસી વિસ્તારમાં બચુ ખાબડના દીકરાઓએ કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ કર્યું, તો આ ભાજપની સરકારે એ ચૈતર વસાવાને ખોટા કેસમાં જેલમાં પૂરી દીધા. ભાજપે જેમણે કૌભાંડ ઉજાગર કરવાનું કામ કર્યું એમનો અવાજ દબાવવાની કોશિશ કરી. મિત્રો, ત્યારે અમે તમને કહેવા માટે આવ્યા છીએ કે ગુજરાત એ દિશામાં ધકેલાઈ રહ્યું છે કે કાલે તમારા કે મારા સાથે કઈ ઘટના બને તો આપણામાંથી કોઈ અવાજ ઊંચો કરવા જાય તો આપણને જ જેલમાં પૂરી દેશે. એટલે જાગો, આમ આદમી પાર્ટી સાથે જોડાઓ, આમ આદમી પાર્ટીના સદસ્ય બનો અને આવનારી ચૂંટણીઓમાં ભાજપને આપણે જડબાતોડ જવાબ આપીએ.
આજે હું એ કહેવા માટે આવ્યો છું કે અમે બધા તૈયાર થયા છીએ. એક આશાનું કિરણ વિસાવદરથી પ્રગટ્યું. હું તો તમારો બધાનો આભાર માનવા આવ્યો છું કે અમે જ્યારે વિસાવદરમાં હતા, હું, પાયલબેન, મહેન્દ્રભાઈ, અમારા બધા જ સાથી મિત્રો વિસાવદર ચૂંટણી પ્રચારમાં હતા. અમે જે ગામમાં જઈએ, જે નેહડે જઈએ, જે ડેલે જઈએ, ત્યાં જઈને એમ કહીએ, દાદા આ વખતે ગોપાલ ઇટાલિયાને મત આપજો. તો ત્યાંથી બાનો એવો જવાબ આવે કે બેટા, સુરતથી મારા દીકરાનો ફોન આવી ગયો છે કે આ વખતે ઝાડુનું બટન દબાવવાનું છે. એટલે સુરતના સૌ વ્યક્તિઓએ વિસાવદરની ચૂંટણીમાં બહુ મોટો રોલ ભજવ્યો છે. ત્યારે વિસાવદરથી આખા ગુજરાતની અંદર એક આશાનું કિરણ ઊભું થયું છે. આખા ગુજરાતમાં એક ઉત્સાહ છે કે વિસાવદરમાં જો ગોપાલ ઇટાલિયા જીતી શકતો હોય તો હવે એવા 182 ગોપાલને વિધાનસભામાં મોકલવાના છે. ત્યારે અમે આપનો સાથ સહકાર માંગવા આવ્યા છીએ કે અમારી સાથે જોડાઓ, અમે અમારા હાથ મજબૂત કરો. અમે આ રાક્ષસી તાકાત સામે લડવા નીકળ્યા છીએ. અમારી ઉંમર બધાની નાની છે, પણ અમારો હોસલો બુલંદ છે. અહીંયા બેઠેલા તમામ વ્યક્તિઓ ભણેલા ગણેલા છે, સારા ઘરના અમે બધા વ્યક્તિઓ છીએ. અમારા બાપ દાદામાંથી કોઈ રાજનીતિમાં ક્યારેય નહોતું, પણ અમે દ્રઢ મનોબળ સાથે આવ્યા છીએ કે વ્યવસ્થા બદલવી હશે તો અમારે પોતાને મેદાનમાં જવું હશે. આજે અમને ડર લાગે છે. મારા ઘરે 2-2.5 વર્ષનો નાનો દીકરો છે. મારો એ દીકરો આજ સુરતની બજારોમાં મોટો થવાનો છે. ન કરે નારાયણને 10-15 વર્ષ પછી એ એની કાચી સમજણની અંદર કોઈ પાન ગુટકાના ગલ્લે જઈને કદાચ ડ્રગ્સની પડીકી હાથમાં પકડી લેશે તો? કારણ કે અત્યારે દારૂથી હજી આપણે બહાર નથી આવ્યા ત્યાં ડ્રગ્સ ખૂણે ખૂણે વેચાતું થઈ ગયું છે. જો આમાંથી બહાર નીકળવું હશે, આ બરબાદીમાંથી આપણે બહાર નીકળવું હશે, આપણી પેઢીને આપણે સુરક્ષિત કરવી છે તો સૌએ જાગવું પડશે. આ ભાજપની ચુંગાલમાંથી ગુજરાતને છોડાવવું પડશે. એ હાકલ કરવા માટે અમે આવ્યા છીએ. ત્યારે મને આજે ઉચિત લાગે છે કે આપણને સૌને એમ છે કે આ જવાબદારી બીજાની છે, મારી નથી. કે બાપ દાદાની બાંધેલ ડેલી એક ફળી બંધ હોય હવેલી, બાપ દાદાની બાંધેલ ડેલી એક ફળી બંધ હોય હવેલી, બાપ દાદાની બાંધેલ ડેલી એક ફળી બંધ હોય હવેલી, એ નિરાતે લીમડા નીચે ઢોલિયા ઢાળી સૌ સુતા હોય એમ કા લાગે? આપણામાંથી કોક તો જાગે.
કોક તો જાગે, કોક તો જાગે, કોક કોણ જાગે? જો તું જાગે તો તું થા આગે. એવા દ્રઢ મનોબળ સાથે અમે બધા લોકો નીકળ્યા છે, અમે આગળ થયા છીએ. તમારા સાથ સહકારની જરૂર છે, અમારી સાથે જોડાઓ. ગુજરાતની અંદર આ વ્યવસ્થા પરિવર્તનની લડાઈ માટે અમે આપનો સાથ સહકાર માંગવા આવ્યા છીએ. આપની વચ્ચે એક ચોપડો ફરી રહ્યો હશે. બધાને વિનંતી છે કે તમારા નામ, મોબાઈલ નંબર આ ચોપડાની અંદર લખજો. અમે તમારો સંપર્ક કરીશું. ચૂંટણી સમયે તમારી સોસાયટી પૂરતું પણ જો અમારું કામ કરી આપશો તો તમારે ક્યાંય અમારી સાથે બહાર આવવાની જરૂર નથી. તમે ઘરે બેઠા બેઠા અમારી મદદ કરી શકો છો. આ લોકો સામે લડવા માટે અમે કાફી છીએ. ત્યારે આવો ફરી વખત આમ આદમી પાર્ટીના ગુજરાત જોડો અભિયાનની અંદર જોડાઈ આ ગુજરાતની એક સારી કલ્પના થાય, આ ગુજરાતના બાળકોનું, યુવાઓનું ભવિષ્ય સારું બને એ માટે અમારી સાથે જોડાઓ. એ વાત સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.